કોને વસ્તુ મોને લાભ લેવાન પાનબાઈ, અમથી સૈયા બાણ રે વાગ્યા હોય તો બોલાય નહીં પાનબાઈ, બાણ રે વાગવાની ઘણી સેવાર રે. એ તો પૂરણ રે અધિકારી કેવાય પાય રે. છોટા છોટા બાણ અમને નો મારો પાનબાઈ, અમથી સૈયા નવ જાય રે. વીજળીને ચમકારે મોતી પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોત રે જોતામાં દિવસો વયા રે જશે પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ ખાશે રે. જાણ્યા રે જેવી રે વસ્તુ છે પાનબાઈ, અજાણિયાને નો કહેવાય રે. વીજળીને ચમકારે મોતી પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. પોપત રસ આ તો શેરે ખેલય પટો, ચટપટ નહીં રે સમજાય રે. નિર્મળ થઈને તમે આવો મેદાન માને, નિર્મળ થઈને તમે આવો મેદાન માને, બીબે પાડી દઉં બીજી ભાત રે. નિર્મળ થઈને તમે આવો મેદાન માને, ગુરુનો દેખાડો તમને દેશ રે. પીડ રે બ્રહ્માંડ થી ને પરસે ગુરુજી મારા, એનો દેખાડો તમને દેશ રે. ગંગા સતી એમ બોલ્યા રે પાનબાઈ, ત્યાં નથી માયા કેરો લેશ રે. સદગુરુ દેવ.
ટેકો મળે ને થોડો તો સારું બધું ચાલે.
પાણી એક પતાવો. અમારે ઘનશ્યામ ભગત નથી, નકર તો થોડાક માંદા હે, નકર તો સારું.
એકલા.
કે પાણી લાવી જલ્દી. આમ જો, આપણે હળવું હળવું શાંતિથી જે હાલે ને એવું આવું લાંબુ ખેંચવાનું ન કાંઈ છે.
એવા ધજાના ધણી રે વેલા આવજો, કરવા કાંઈ સંકટ વેળાએ સહાય રે, એવા પસમ રાધણી બેલે આવજો. એવી મંજારી તો મનમાં એવું એમ ચિતવે, વાલો મારો ક્યાંથી કરશે વાર રે, એવા બચડા રે બળતમાં થીને યુગારશે. ફરી સે જોગળદાની વાલા ઝાડ રે, એવા ધજાના ધણી રે બેલે બાપા આવજો. એવા પ્રહલાદ ને પિતા રે ચારે પીડ્યો, ભરાવી કાયું ના થંભે બાથ રે, એવા સેવક રે જાણીને આયો મારો સાહેબો. આવ્યા કાંઈ નક્ષિક રૂપે મારા નાથ રે, એવા ધજાના ધણી બેલે બાપા આવજો રે. એવી સુદન બાપો કારે મારા સામને, વાલમ કરજો વેલી તમે વાર રે, એવી ડોલ રે જાણી જ્યારે દાસની ટાઢા કીધા જેદી તમે તેલ રે, એવા ધજાના ધણી બેલે બાપા આવજો. એવા ગજને કારણે રે પગ પાળા દોડિયા, સુણો કાંઈ મધદરિયે પોકાર રે, એવા ધજાના ધણી બેલે બાપા આવજો. એવા ધજાના ધણી રે બેલે બાપા આવજો રે. એવું ઝુંડને કાપીને ગજને ઝાડવો રે, વાલમ કીધી તેદી તમે વાર રે, એવા ધજાના ધણી બેલે બાપા આવજો રે. એવા મારા રણુજાના રાજા રામદેવ આવજો રે. એવા રણુજા નગર માને જા બાપા રોપ્યા, જુગમાં વર્તો સે જયકાર રે, એવા સન્મુખ રે ઉબારે મારો સાહેબો. એવા સન્મુખ રે ઉભા રે બાપા મારો સાહેબો. જોગમાં છે પોછય છયકાર રે, એવા ધજાના ધણી બેલે બાપા આવજો રે. એવો જુગ જુગનો નોકર બાપા આપનો, સુધારો સેવક જનો ના કાજ રે, એવા ધજાના ધણી બેલે બાપા આવજો રે. એવા સ્વામી રે ફૂર ગરજી ચરણે બાપા બોલ્યા, રાખો મારા સવાર બાપાની લાજ રે, એવા ધજાના ધણી બેલે બાપા આવજો. એવા ધજાના ધણી રે રામા પીર આવજો. લેવા બાપા ભગતોની સંભાળ રે, એવા ધજાના ધણી રામા પીર આવજો.